वो फिल्म में हीरो क्या बोलता है? I waiting, I waiting, I waiting.
इसीलिए तू तीसरी फेल है। आई वेटिंग नहीं होता, I am waiting.
આવી ભૂલો આપણે ડગલે ને પગલે કરીએ છીએ, એટલા માટે ક્યાંક ને ક્યાંક આપણી અંગ્રેજી ઉપર લોકો હસે છે. પરંતુ આજે આ વસ્તુ શીખી લ્યો એટલે આજ પછી તમને પણ ભૂલ નહીં પડે. જ્યારે કોઈ પણ પ્રકારની ક્રિયા થઈ રહી છે કે તમે કરી રહ્યા છો, એના માટે સાચી વાક્ય રચના એમ છે કે સબ્જેક્ટની બાજુમાં એમ is R અને એની બાજુમાં આઈએનજી વાળું રૂપ મૂકવું પડે. તમે ડાયરેક્ટ આઈ વેઇટિંગ બોલો તો એ વાક્ય તમારું ખોટું પડે. એટલે જ અલ્લુભાઈએ કીધું, આઈ વેઇટિંગ નો આવે, આઈ એમ વેઇટિંગ આવે, કારણ કે એમ is આરની સાથે આઈએનજી વાળું રૂપ આવે ને ત્યારે જ એક સેન્ટેન્સ પરફેક્ટ થતું હોય છે. તો જ્યારે હું દોડી રહ્યો છું તો આઈ રનિંગ નહીં, I am running. અમે બોલી રહ્યા છીએ તો વી સ્પીકિંગ નહીં, we are speaking. બરોબર છે? તો આવી જ રીતે એક સરસ મજાની જોરદાર પ્રેક્ટિસ માટેની સિરીઝ લઈને હું તમારા માટે આવી રહ્યો છું. તો આઈ એમ 8 સપ્ટેમ્બરથી દરરોજ સાંજે Vijay Nakiya નામની યુટ્યુબ ચેનલ પરથી લાઈવ શીખડાવવાનો છું, તો જોઈન થઈ જાજો.
Coming, coming.
અત્યારે જ Vijay Nakiya નામની ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને 8 તારીખે 9 વાગે લાઈવ જોઈન થઈ જાજો. કોઈ પણ પ્રકારની તકલીફ તમને પડવા નહીં દો.